કપડા ઘડીકમાં બદલાઈ નાખ્યા છે કે બીજો હે?
ભલે બાપુ ભલે, જય હો બાપુ જય હો.
ભાઈ બને ત્રણ ત્રણ જોડે પહેરેલા હે બોલ. આ ભાઈ તો હમણાં લડતો નતો, કેમ પાછો એ? આખો બીજો હે, ઓલો ને ઓલો કેવો મસ્ત લડતો. બોલમાં એટલે બધું
અરે સિપાહીઓ, આજ આપણા કબીલાની અંદર કાગડા ટંકા કરી રહ્યા છે.
હા બાપુ, સાચી વાત છે બાપુ.
આજ આપણા કબીલાની અંદર એવા તો સોકી ફેરા કરો ને, બહારનો માણસ અંદર નહીં અને અંદરનો માણસ બહાર નહીં, અને મારી રજા સિવાય ઢગલો પણ ન ફરકવો જોઈએ.
તે બટાટા હું કામ ખાધા છે? બટાટા હું કામ ખાધા?
અરે બાપુ સગી હું માથું ન
હવે અહીંયા આવી જાઓ.
તે હું કીધું સોડા પાણી એમ નતું કીધું?
ઉડવા દઉં, ગમે તમે તમારા ગમે હુઈ જાવ, અહીં ઊભા છીએ અમે.
હાલ છોકરાઓ,
એક ખવડાય તો આપું.
હાલો કઈ ન ખબર.
એલા એ નાની ઉભા રહો, ઉભા રહો. તમે સવો ક્યાં ના પેલા એમ કહો.
અમે અંતરનો મેથોડાના લે તો હા
હા હોય હે છે મેથળાના છો તમે? હોય એ ભાઈ ત્યાં હું આવ્યા?
અમે
મને દઈ દે
હા
અંતર બાપા જાનમાં
હા, અહીંયા ક્યાં
ઓલા પાસે
બાપ આમ નકર નકર
આવે
એને દેવાનું
આ છે ને હગી હગી નહીં થાય પાછું.
ખોટી મળે.
રવા દેલા.
એ તમે સવો કોણ?
એના બાપ દાદાના દાડા તો
અમે મદારી.
હા હોય નહીં વાદીના પેટના ઈવડે ઈ.
લે તને લાગતું, તને શું લાગે તારા માં હશે
ના ના, મને એવું જ લાગ્યું એટલે જ પૂછ્યું મેં.
એમ છે?
એ તમારા બાપ નો હોય ગાયડો હોય એમ કહું.
હે વેલા કહું તો ખરું, તારા બાપુ જાનમાં અમને આમંત્રણ આપ્યું બધાને.
હોય ને
હજી તારી ડોહી વાયુ તો ત્યાં થાય તો બધા આવવાના હતા અમે.
એવું છે, આખું ઘર આગમ છે.
હા આગમ છે એમ છે કોની?
હા હોય ને આમ આમ બધે વકરવાર કેમ એમ?
હા લે લે તમને ખબર?
હા નહીં એમ નહીં, જો આ જાડો આ પાતળો ગળી ગયેલો, એટલે આ વકલ શું છે બધે એમ પૂછ્યું
તું તું રે કા? હમ એટલે તમને ખબર? તારી કોઈ આખા ગામને ખબર છે આમ કેમ છે એમ?
અમને ના ખબર. ખબર હે ભાઈ?
એ આને તો અમથી નહીં ખબર હોય.
ખબર હોય પૂછી હું કામ
હે કેમ છે કહું? એમાં એમ છે, આ શ્રાવણ મહિનામાં આવ્યો, આ ભાદરવો મહિનામાં આવ્યો, તો આ તારો ફરક ને એટલે એમ છે.
એવું છે?
હા
હારું હો ભાઈ.
હે તું કોણ આયા ભાઈ?
હું એલા સિપાઈ.
ઓહો હો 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 હો, તું સિપાઈ એમ છે?
હા.
અહીંયા તમે બે સિપાઈ,
હા એલા.
તને કેમ લાગે?
તમે બે ભાઈ છો કે માઈ ભાઈ છો?
તને કેમ લાગે?
એલા ફૂલીઓ ભાઈ હશે.
ઓહો
ભાઈ છે ભાઈઓ નહીં.
હા, એટલે તારી જાડી ચાર આંગળ અંદર નાની બહાર. તારું આમ
એમ
તારું ક્યાં છે?
મારે તારું કોમની ફોડ આવ્યો
એમ છે. એલા અમારે કંપનીમાં ફોડે.
એમ છે તો કંપની ફોડ રીતક મોટર બોડીઓ મરી ગયું હવે.
આમ છે. હવે હું કહું
હા, હું કહું
હા એ
સરદાર છે શું કરે?
ઉતા.
બે પટ્ટી મારી હું કામ?
કોથળી મરી ગયો લાગે, એને જગાડવા છે.
હા,
કેમ થાય?
રહેવા દે ની.
કેમ છે?
હા, ખોટા બે ખાય
કેમ? અરે હું નો ખાવ, તમે બધા ખાવાના છો દીકરા.
તો એટલે પણ અમને તો એમ લાગે નગલા વેડી માલા ભરાઈને વી આવ્યા.
હે મમ્મી નો ખાઈ, તને એવું લાગે
હા જો, હા જો, ફાટી ગયેલું છે.
એ આ બધું હોય એલા ભાઈ પ્રોગ્રામ છે ને.
એ ભાઈ પકડી ગયું.
હા,
હે, તો પણ નહીં રહેવાય ને
ઈ કાંઈ જ મૂકે તારે તો, નકર તો સોલી જ નાખેલા હોય.
એમ છે હોય ને.
હે ભાઈ,
હા ભાઈ,
સરદારને કે
હું કહું
હું વાર છે હવે એમ
હું કહું એમ
સારું લાગે કહી દે ની.
હા, લાગે શું કેવું મારે?
એમ ક્યાં તો લાલ બાપુ ને ફૂલ બાપુ મારી બે માંગે તોતરી ભાષામાં કીધું ને અડધું સમજવું તો અડધું ન સમજવું જા.
અડધો આમ જાય, અડધો આમ જાય, જામ જવાનું નથી.
હા હા, નો જા તો અહીં ઊભો રે.
અમારે શું છે? અમારે ક્યાં કામ છે? અમારે તો ઊભું જ રહેવાનું છે.
એમ છે કામ મારે છે એમ થાય તને જા કે તો પૂછે સાલા શું કે ગાને ના ઈ રાવા દે તું.
તો તમારે જ ને. હા હા, ઝૂકે હું નહીં, પોશી નો ફળ નથી. હા, કેમ નો ઝૂકે? ઝૂકે.
ઝૂકે ઝૂકે પુષ્પાઈ ઝૂકે.
હા યાર,
આમ છે
પુષ્પા બાપા ઝૂકે.
હા
આમ તો તો હું ત્યાંથી ગયું. તું તો ઝૂકવાન કે હું આલોટી દઉં ડો એક ભેગો.
તો બરોબર હો.
એમ કે કે હવે જાય જાય કે તારા બાપની પેઢી ઉપડી જાય હવે કાંઈ નહીં ભાઈ માએ જો તો ખરો
પેઢીની ક્યાં વાત કર્યા? તારી બાપ તે વાપરી જ નહીં. હવે વારો આવ્યો તો પડી પડી બીજું કાઢી ગયું.
તમે તમે એમ થા તમારી આખી પેઢી કોઈ એને વાપરી પોતા તમારી જેવો સુર વિરોધ પેદા થયા.
કોઈ નહીં. તો હું કહું?
તું કે એને કે જાગો બાપુ, બહાર બધી ઘૂઘરાટી બોલે.
હા, એવું છે.
હા હા હા, તો કે હું રાજા તું પટાન.
જામ આ પત્રો કરું
હા, એ તારા સરદારનું ગોઠવી રાખ્યું મેં.
પાકો જાઓ.
જા ચાલો ઈમો જાની ઈમ શું સમજો ઈમ કે લાલ બાબુ મળવા માંગે
બાપુ
ખોટું ખોટું કે.
બાપુ, એ બાપુ,
બોલો, શું કે?
અરે બાપુ, કોઈ લાલવાદી અને ફૂલવાદી મળવા માંગે છે, તમારી રજા હોય તો અંદર આવવા દઉં.
અરે જો લાલવાદી ને ફૂલવાદી હોય તો તેમને કહે કે મારા કબીલાની અંદર રાજી ખુશીથી આવે.
અરે
તારો ડોહો માઈનો હાલ ઘરે આગળ પાછો હુઈ જા.
ઓહો, બસ બસ, એ પણ એટલો બધો હું કરો ધક્કો મારે?
હા, હુઈ જા પાછો.
અરે હાલ સરદારના શરણોમાં લાલવાદી ગુડ, હું ભાઈ તારું નામ ફૂલવાદી, એના ગુડ મોર્નિંગ. અરે હેડાળો પગે લાગો તમારા ડોહાને લાગની બેટા, તું તારા બાપાને જાનમાં આવ્યો? તારો પગે ને લાગતા.
અરે આવ આવ લાલવાદી.
હા આવ્યા હો સરદાર.
અરે અત્યારે મારા કબીલાની અંદર આવવાનું કારણ?
અરે સરદાર, આજ માર્યા માર્યા માર્યા.
અરે શાબાશ લાલવાદી, શાબાશ. મને તો ખબર જ હોય કે મારા કબીલાનો કોઈ પણ માણસ હોય ને એ મારી નડ આવે, માર ખાઈને નો આવે.
વાત તારો ડો મારા વખાણ.
ઘડીક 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 ઘડીક.
હા અરે thank you હો સરદાર.
અરે લાલવાદી, એ તો કે કે આજ તું કેને મારીને આવ્યો છો?
હો. લા, ઈ તો ભારે કરી. અરે સરદાર, ઈ ઉતરવીમાં કોઈ નામ બોલ નતું પૂછ્યું, ખાલી મર્યા મર્યા ને મર્યા.
અરે લાલવાદી, એમ વગર વાકે કોઈને મરાય નહીં.
હવે હુરાતન સડી ગયું, એમાં બે બંઠા મારી લીધા, એમાં તારા બાપાનું શું થાય?
અરે હું પણ જોઉં છું કે આજ તારું હુરાતન ચડાવ અને સામે ઉભેલા સિપાહી સામે યુદ્ધ કર.
રાવા દે. આને તો મેં બાપુ છે ને એ વાયુનો લોભ દીધો તો આને તો મેં ફોડી નાખ્યો. એને તો મેં કીધું એ બામણું બામણું લાવજે, એ આપણી નો બાંધે. અરે સરદાર, અત્યારે હું ઘમાશ્યામ યુદ્ધ કરીને થાકી ગયો, મારથી યુદ્ધ બુદ્ધ ન કઈ થાય.
અરે લાલવાદી, હોય તો સત્ય કે.
હવે રાવા દીધી, સત્ય સત્ય કરવું છોડ્યું. મારો જાડી બુદ્ધિ નો લાગે કોણ મારો સમજતો જ ને.